હાલ surat સહિત દેશ અને દુનિયાભરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન ગણેશના દર્શન કરવા માટે surat શહેરના હાડ સમાન ચૌટા બજાર વિસ્તારમાં મોટા મંદિર યુવક મંડળ દ્વારા આ વર્ષે શિવાલયની થીમ પાર્ક ગણેશ મંડપમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જેની અંદર દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો દર્શન કરવા માટે આવતા તેની પર આપણે નજર કરીએ કે લોકો શું કહી રહ્યા છે. જી નમસ્કાર દર્શક મિત્રો, હાલ ગણેશ ઉત્સવ surat શહેર સહિત દેશ અને દુનિયાભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આપણે surat શહેરના મોટા મંદિર યુવક મંડળ દ્વારા ભગવાન ભોળાનાથની થીમ પર અત્યારે જે ગણપતિનો ઉત્સવ જે મનાવી રહ્યા છે, આપણે તેમાં જઈએ. ભગવાન ભોળાનાથ સાથે સાથે ગણપતિ બાપા મોરિયાના ના સાથે આપણે આગળ વધીએ. અહીંનું મિત્રો જે પ્રમાણે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, ભગવાન ભોળાનાથના જાણે આપણે અલૌકિક મંદિરની અંદર હોય તેવો અત્યારે ભાસ થઈ રહ્યો છે. ખૂબ જ સુંદર મજાનું બ્લેક કલર એટલે કે કાળા કલરની કોતરણીવાળું આ આખું બનાવવામાં આવ્યું છે. અત્યારે આપ નિહાળી રહ્યા છો. આપણે જરા આગળ વધીએ, ભાવિક ભક્તો પણ સેંકડોની સંખ્યામાં અહીંયા સવારથી લઈ અને રાત સુધીના લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. અહીંયા છે નંદી પણ અહીંયા છે, આપ જોઈ રહ્યા છો મિત્રો ભગવાન ભોળાનાથ. અહીંયા તો કેટલાક ભક્તો એમને કાનમાં પણ વાત કરવાના હતા, પરંતુ નુકસાન ન થાય એને માટે અત્યારે સ્ટોપ કરવામાં આવ્યું છે. અહીંયા કાચબો પણ રાખવામાં આવ્યો છે અને સામે ગણપતિજીની ખૂબ જ સુંદર મોટા મંદિર યુવક મંડળ દ્વારા પ્રતિમા. ખાસ કરીને મોટા મંદિર યુવક મંડળ દ્વારા દર વર્ષે કંઈક અલગ ને અલગ થીમ પર તેઓ મંડપ સજાવે છે. સામેની તરફ છે ભગવાન શ્રી ગણેશની. અત્યારે હવે મિત્રો આપણે મળશે મોટા મંદિર યુવક મંડળના મેહુલને. જે નમસ્કાર મેહુલ.
નમસ્કાર પ્રકાશભાઈ.
જે ભગવાન ભોળાનાથનો સેટ અત્યારે ઊભો કરવામાં આવ્યો છે મંદિરની અંદર જોઈ અને ચારો તરફ અત્યારે વૈદિક મંત્રોચ્ચાર ચાલી રહ્યો છે, ભગવાન ભોળાનાથ પાછળ બિરાજમાન છે.
પ્રકાશભાઈ, surat શહેરમાં આ વર્ષે આ પહેલો પંડાળ એવો છે જે શિવાલયની થીમ ઉપર બનાવવામાં આવ્યો છે અને આ આ પંડાળ એવો છે જ્યાં પિતા અને પુત્રની જોડી છે, જ્યાં મહાદેવ દાદા પણ છે અને ગણપતિ દાદા પણ છે. એટલે આ બંનેના દર્શન અહીં કરી શકો છો અને આપ જોઈ રહ્યા છો કે સુંદર શિવાલયનું નિર્માણ અહીંયા થઈ ચૂક્યું છે અને દર્શનાર્થી ભક્તજનો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અહીં ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છે.
બીજું ખાસ કરીને મેહુલ, મોટા મંદિર યુવક મંડળ દ્વારા કંઈક ને કંઈક નવી અલગ થીમ એ પણ લાખો રૂપિયાના ખર્ચે કંઈક લોકોને આકર્ષણ માટે છે.
નહીં, આકર્ષણ માટેની, પરંતુ અમારા મનનો સંતોષ એ હોય છે કે જ્યારે પણ આપણે ગણપતિ દાદાને બિરાજમાન કરીએ છીએ, આપણા વિઘ્નહર્તા છે, પ્રથમ પૂજ્ય આપણા દેવ છે, તો આપણે એમને રાજાની જેમ જ રાખવા જોઈએ અને આપણા આરાધ્ય દેવને આપણે એક મહેલની અંદર જ બિરાજવા જોઈએ. એટલા માટે મોટા મંદિર યુવક મંડળનો પંડાળ હર હંમેશા આ પ્રકારનો જ હોય છે.
મેહુલ, આજે થીમ છે કયા ભોળાનાથના શિવાલયના મંદિર પરથી એવું કંઈ?
હવે એમ જોવા જઈએ તો એવા કોઈ મંદિરની અમે કોપી નથી કરતી કરતા, પરંતુ આ બી કોઈ કોપી નથી કરી, પરંતુ અમે એવું કહીશું કે આ મોટા મંદિરનું જ શિવાલય છે એવું નામ અમે આપીએ તો એ પણ ખોટું નહીં કહેવાય.
આટલો સરસ વિશાળ બહારનો ગેટ, અંદરનો આ ગેટ કેટલા સમયથી કામ ચાલતું હતું?
એક મહિનાથી પૂરું કામ ચાલતું હતું અને છ સપ્ટેમ્બર એટલે ગણેશ ચતુર્થીના આગલે દિવસે અમારો મંડપ કમ્પ્લીટ થઈ જાય છે. સુરત શહેરની અંદર મોટા મંડપોમાં જો આખા સુરત શહેરમાં કમ્પ્લીટ થતો હોય તો પહેલો અમારો મંડપ છે જે ગણપતિ ચોકને આગળ જ કમ્પ્લીટ થઈ જાય છે.
કેટલા વ્યક્તિ રોજના ગણેશ ભક્તો દર્શન કરવા માટે આવતા હશે?
આપ જોઈ રહ્યા છો કે અવિરત પ્રવાહ ચાલુ છે. જેમ આમ સવારથી જોવા જઈએ તો છૂટાછૂટું પબ્લિક આવ્યા કરે, પણ નવ વાગ્યાથી રાત્રે અઢી ત્રણ વાગ્યા સુધી પરિવાર સાથે, મિત્રો સાથે લોકો ગણપતિ દાદાના દર્શને પધારે છે. ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ હજાર લોકો દરરોજ દર્શન કરી રહ્યા છે.
ભક્તજનો માટે શું સંદેશ છે મોટા મંદિર યુવક મંડળ?
ભક્તજનો માટે એટલો સંદેશ છે, જો આપ સારા, વ્યવસ્થિત, સુંદર એવું તો કહી શકાય, કારણ કે અમારું આયોજન ખૂબ સુંદર હોય છે અને શ્રેષ્ઠ હોય છે. આપ ગણપતિ દાદાના દર્શન કરવા જ્યારે પણ સુરતના સડકો પરથી નીકળો ત્યારે મોટા મંદિરમાં અવશ્ય પધારો અને અમારા ગણપતિ દાદાના દર્શને અવશ્ય પધારો. જય ગણેશ.
મિત્રો, આ હતા મેહુલ અને ખૂબ જ સારી રીતે તેમને વાત કરી અને ખાસ કરીને આપણે ગરમી ન થાય એના માટે સેન્ટ્રલી એસી અહીં રાખવામાં આવ્યું છે. બીજા પણ ભક્તો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
હા, કેમ છો? શ્વેતા.
कहाँ रहने का है आपको?
हम घोड़दौड़ रोड।
घोड़दौड़ रोड पर रहता हुए यहाँ दर्शन करने के लिए आए, कैसा लग रहा है आपको?
हाँ, बहुत अच्छा लग रहा है। हम साउथ इंडियन है एक्चुअली, पूरा साउथ इंडियन जैसा ही लग रहा है, बहुत टेम्पल जैसा ही लग रहा है साउथ इंडियन से।
साउथ इंडियन में भी बहुत शिवालय है, इसके कोई मैं जी આપનું નામ?
हाँ।
શિવમ શેઠ.
શિવમ, ક્યાં રહેવાનું તમારે?
અહીંયા લલિતા ચોકડી પાસે, કતારગામ.
અચ્છા, શિવમ એટલે ભગવાન ભોળાનાથનું નામ પણ શિવમ છે.
બરાબર છે.
કેવું લાગી રહ્યું છે મોટા મંદિર યુવક મંડળમાં?
અહીંયા અંદર આવતા જ તમને તો પહેલાં ચારે બાજુ મંત્રગાનનો ઉચ્ચાર સ્પષ્ટ એકદમ ચાલી રહ્યો છે. સાથે શિવના એની પર આખું આમ ડેકોરેશન કરવામાં આવ્યું છે, જે જોતા ભક્તોનું મન એકદમ ઝૂલી ઉઠે. પછી આપને આવે છે સૌથી પહેલાં બાપ્પા, જે દસ દિવસ અહીંયા એકદમ ધૂમધામથી રાખવામાં આવે છે. તેમની સેવા, અર્ચના, પૂજા, આરતી કરવામાં આવે છે. અને બીજું તો તમને જે પંડાલમાં જોવા મળી જ રહ્યું છે એકદમ, અહીંયા બે વસ્તુનો સાથે સમાવેશ થાય છે. એક તો શિવ છે અને એક આપના બાપ્પા, બંને સાથે સમાવેશ જોવા મળે છે.
શિવમ, તમે જે રીતે અત્યારે માથા પર ચંદન છે, તમે પણ શિવ ભક્તો જ છો?
હા, બરાબર છે. મારા ઘર પાસે જ કંટારેશ્વર મહાદેવ નામનું મંદિર આવે છે, હું ત્યાં જ જાઉં છું, ત્યાં પૂજા કરું.
ઓકે, thank જી આપનું નામ?
બાદલ મહેતા, આનંદ મહેલ રોડ, સમય કોમ્પ્લેક્સ.
ક્યાં રહેવાનું? અચ્છા, હા, દાદા માટે શું કહેવા માંગો મોટા મંદિર?
મોટા મંદિર યુવક મંડળમાં દર વર્ષે હું આવું છું અહીંયા બાપાના દર્શન કરવા માટે, અને કંઈક અલગ જ ફિલિંગ, જાણે એમ લાગે કે પોતાના જ આપણે ધામમાં આવ્યા હોય. મોટા મંદિર યુવક મંડળ એ આપણું એક ઘર સમાન અને એક બાપાનું કંઈક આહલાદક જ વાતાવરણ ઊભું કરે છે દર વર્ષે અલગ અલગ થીમ પર, અને એટલું વાઇબ્રે વાઇબ્રેશન બી એટલા એકદમ સારા એવા હોય છે કે અહીંયાથી જવાનું મન જ નથી થતું.
મિત્રો, આ હતા સુરત શહેરના ભક્તો અને અત્યારે મોટા મંદિર યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર મજાનો અત્યારે રાખવામાં આવ્યું છે. અહીંયા ચરણ સ્પર્શ જ પણ છે બાપાના, એ પણ આપણે કરીએ. મિત્રો, બાપાના ચરણ સ્પર્શના એ પણ રાખવામાં આવ્યા છે. જે રીતે આપણે મુંબઈના લોઅર પરેલમાં જે લાલબાગના રાજા છે તે રીતે જ અહીંયા ભગવાન ગણેશજી અત્યારે હિન્દુઓના આરાધ્ય દેવ બિરાજમાન છે. તેમને પણ લોકો ચરણ સ્પર્શ કરવા માટે, માથું નમાવવા માટે લગભગ એક બે દિવસ નહીં પરંતુ ત્રણ ત્રણ ચાર ચાર દિવસની જે લાઈનો લગાવે છે એ અત્યારે મોટા મંદિર યુવક મંદિરની અંદર અત્યારે ચરણ સ્પર્શ કરી શકે છે અને આપણે પોતાનું જીવન પણ ધન્ય બનાવી રહ્યા છે. આ છે મોટા મંદિર યુવક મંડળનો વિશાળ મંડપ. ભક્તોજનો મોટી સંખ્યાની અંદર અત્યારે આવી રહ્યા છે. અહીંયા મંગલ મૂર્તિની પણ સ્થાપના કરવામાં આવી છે, જે ખૂબ જ સુંદર અત્યારે ગણપતિ બાપા દેખાઈ રહ્યા છે. મિત્રો, જે રીતે મેં હમણાં જ કહ્યું તેમ લાલબાગના રાજા ગણપતિ બાપાના દર્શન કરવા માટે લોકો લાઈનો લગાડે છે, તે જ રીતે surat શહેરના ચૌટા બ્રિજ ઉપર એટલે કે ચૌટાની બાજુમાં આવેલા મોટા મંદિર યુવક મંડળની અંદર મારી પાછળ આપ નિહાળી રહ્યા છો ભગવાન ભોળાનાથના દીકરા એટલે કે ભગવાન શ્રી હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગણેશજીના દર્શન કરવા માટે પણ અહીંયા સેંકડોની સંખ્યામાં સવારથી લઈ અને રાત્રિના બાર વાગ્યા સુધી છે. અહીંનું જે વાતાવરણ છે ખૂબ જ ધાર્મિકમય અને ઠંડકમય એટલા માટે છે કે ચારો તરફ સેન્ટ્રલ એસી છે. માટે મોટા મંદિર યુવક મંદિરના આપણે દર્શન એકવાર કરવા રહ્યા અને તમે જો બાકી હો તો તમે આજે જ આવી જાઓ. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે મોટા મંદિર યુવક મંડળ, surat.